લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, ત્યારે ખાસ કરીને જે તારીખો કુલ 7 તબક્કામાં મતદાન યોજાવાનું છે, ત્યારે ગુજરાતમાં પણ 26 બેઠકનું 7મી મેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે આચારસંહિતા આજથી લાગુ કરવામાં આવી છે. ત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના દિગ્જામ સર્કલ ખાતેના દ્રશ્ય છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે આચારસંહિતા લાગુ પડી છે ત્યારે જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા અહીં ખાસ કરીને જે પ્રકારના જે જણાવો, ખાસ કરીને આચારસંહિતા લાગુ થઈ છે આજે અને હોર્ડિંગ્સ તેમજ બેનર ઉતારવામાં આવી રહ્યા છે, શું કહેશો?
જે આચારસંહિતાના ભંગ થાય તે રીતના જે માન્ય ચૂંટણી અધિકારીશ્રીની સૂચના હોય તથા જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચના હોય કે આચારસંહિતા ભંગ થાય તે મુજબના કોઈ પણ રાજકીય પક્ષોના જે હોર્ડિંગ્સ હોય, ફ્લેક્સ હોય, બેનર્સ હોય, કોઈ રાજકીય જાહેરાત થતી હોય, એ બધા તમામ બેનર્સ છે તે રાજકીય પક્ષોના બધા છે તે બધા દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આજે ક્યાંથી ક્યાં કામગીરી શરૂ કરવામાં?
આજે લાલ બંગલાથી સ્ટાર્ટ કરવામાં આવેલ છે. એક ટીમથી rajkot રોડ ઉપર ચાલુ કરવામાં આવી છે અને એક ટીમને સમર્પણ રોડથી ઉપર સુધી, જે એરપોર્ટ સુધી ચાલુ કરવામાં આવેલી છે.
આમ રાજ્યમાં જે પ્રકારે ચૂંટણીની તારીખો જાહેર થઈ છે દેશમાં અને ખાસ કરીને રાજ્યમાં પણ ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, ત્યારે આચારસંહિતાની અમલવારી શરૂ કરવામાં આવી છે અને જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા આજરોજ જામનગરમાં લાલ બંગલા સર્કલથી લઈ દિગ્જામ સર્કલ સુધી રાજકીય પાર્ટીના જે હોર્ડિંગ્સ અને બેનર હતા તે દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.